પલાળેલા ચણા ખાવાના ફાયદા અને ગેરફાયદાઓ. મિત્રો, ચણા જેને ગરબાન્ઝો બીન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે તે એક પ્રકારનું કઠોળ છે, જેમાં પ્રોટીન, ફાઇબર, વિટામિન્સ અને ચરબી ખૂબ જ માત્રામાં હોય છે અને ચણા મનુષ્યો માટે પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત છે. પલાળેલા ચણામાં રહેલ પ્રોટીન અને ફાઇબર આપણને ઘણા બધા રોગોથી બચાવે છે, પરંતુ દરરોજ પલાળેલા ચણા ખાવાથી કેટલાક નુકસાન પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોની અંદર પલાળેલા ચણા ખાવાના કેટલાક ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે માહિતી મેળવીએ. તો ચાલો આપણે સૌથી પહેલા પલાળેલા ચણા ખાવાના ફાયદા જોઈએ. તો પાચન શક્તિમાં સુધાર કરે છે, હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે, એનિમિયા દૂર કરે છે, સ્ત્રીઓ માટે ફાયદાકારક છે, શુગર લેવલ કંટ્રોલમાં રાખે છે અને બીજું કે ચણા ફાઇબરથી ભરપૂર હોવાથી પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જેથી આપણને ભૂખ પણ નથી લાગતી. તો હવે આપણે પલાળેલા ચણા ખાવાના કેટલાક ગેરફાયદાઓ જોઈએ. તો વધુ પડતા ભીના ચણા ખાવાથી ગેસની સમસ્યા થઈ શકે છે, પાચન તંત્રમાં વિક્ષેપ થઈ શકે છે, વધુ પડતા ભીના ચણા ખાવાથી પેટમાં દુખાવો પણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે પલાળેલા ચણા ખાવાના કેટલાક ફાયદાઓ અને ગેરફાયદાઓ વિશે માહિતી મેળવી. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.